નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
જલાલપુરના મંદિર ગામે મંદિર ક્રિકેટ ક્લબ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન શુશ્રુષા બ્લડ બેંક દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં અનેક યુવાનોએ રક્તદાન કરી માનવતા મહેકાવી હતી. સરોલી ગામે પ્રફુલભાઈ શુક્લની રામકથામાં નવરાત્રિનો માહોલ જામ્યો. દીકરી સાસરે મોકલો ત્યારે સંપત્તિ અને સંસ્કારનું ભાથું બાંધજો એવી શિખામણ પ્રફુલભાઈએ કથામાં આપી હતી. ઓલપાડ તાલુકાના સારોલી ગામે રામકથાના પાંચમા દિવસે આ પ્રફુલભાઈએ સૌને આ વ્યાસપીઠ પરથી સલાહ આપી હતી. નવસારીના ટોરી ગામે ટ્રેક્ટરની બેટરી ચોરી કરતી ગેંગ ઝડપાઈ. ચોરીમાં સંડોવાયેલા ગેરેજ માલિક સહિત કુલ છને રૂરલ પોલીસે ઝડપી પાડ્યા. નવસારીના ટોરી ગામે અગિયાર ઓગસ્ટના રોજ રાત્રિના સમયે ખેડૂતના ઘર પાસે મૂકેલા ટ્રેક્ટરની બેટરીની ચોરીની ઘટના નોંધાઈ હતી, ત્યારે આ ચોરીમાં કુલ છ લોકોને ઝડપી લેવામાં આવ્યા છે. પોલીસે આ તમામને પૂછપરછ આદરી છે અને આ બેટરી ચોરીમાં તેઓએ ક્યાંથી ચોરી કરી અને કેવી રીતે તેનો ઉપયોગ કરશે તે અંગે પણ તપાસ હાથ ધરી છે. ખેરગામના પ્રતિભાશાળી શિક્ષકોને સન્માનિત કરવામાં આવ્યા. ખેરગામ તાલુકામાં ફરજ બજાવતા પાંચ જેટલા શિક્ષકોને ખાસ કરીને પંદરમી ઓગસ્ટના દિવસે વિશેષ કામગીરી અને તેમની પ્રતિભાને લઈને સન્માનિત કરવામાં આવ્યા. જે શિક્ષકોને સન્માનિત કરવામાં આવ્યા તેમાં ખાખરી ફળિયાના પ્રાથમિક શાળાના શિક્ષક વિમલભાઈ પટેલ, બહેજના ક્લસ્ટર અને પ્રાથમિક શાળાના શિક્ષક એવા જયેશભાઈ પટેલ, પાની ખડક અને આછવની શાળાના મુખ્ય શિક્ષક એવા શિક્ષિકા એવા ઇન્દુબેન થોરાન, આ ઉપરાંત તોરલવેરાના શિક્ષક રાહુલભાઈ રાજકુંવર અને અન્ય લોકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારે આ સન્માન સમારોહમાં તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી મનીષભાઈ પરમાર, ખેરગામ કેળવણી નિરીક્ષક પ્રશાંતભાઈ પટેલ તથા પ્રાથમિક શિક્ષણ સંઘના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. વાંસદા ખાતે જલારામ બાપાના મંદિરના ટ્રસ્ટી રમણભાઈ જે પટેલને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. વાંસદાના જલારામ બાપા મંદિરના ટ્રસ્ટી એવા રમણલાલ પટેલ, કે જે રમણ કાકાના હુરમના નામથી ઓળખાતા હતા, તેમનું સત્યાસી વર્ષની વયે અવસાન થયું છે. ત્યારે આજે તેમને જલારામ મંદિર ટ્રસ્ટ દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ પ્રસંગે મંદિરના ટ્રસ્ટીઓ અને શહેરના અનેક નગરસેવકો તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને રમણ કાકાની કામગીરીને બિરદાવી તેમને શ્રદ્ધાંજલિ અર્પી હતી. ડાંગ જિલ્લાના સર્વાંગી વિકાસ માટે પદાધિકારીઓ અને અધિકારીઓનું સામૂહિક ચિંતન શિબિર યોજવામાં આવ્યું. ડાંગ જિલ્લાનો સર્વાંગી વિકાસ થાય અને એ માટે જે પદાધિકારીઓ અને અધિકારીઓ છે તેઓ સારી રીતે વિચારી શકે તે માટે તેમને ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકસભાના દંડક ધવલભાઈ પટેલ અને કલેક્ટર સહિતના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ સામૂહિક ચિંતન કરવા સાથે સાથે સાપુતારાના સર્કિટ હાઉસ ખાતે એક ઉચ્ચસ્તરીય બેઠક પણ યોજાઈ હતી, જેમાં ધવલ પટેલ ઉપરાંત ધારાસભ્ય વિજય પટેલ સમક્ષ લોકોએ પ્રશ્નો પણ રજૂ કર્યા હતા. ખાસ કરીને મહારાષ્ટ્ર નાસિક અને નંદુરબાર સુધી બસ સુવિધા વધારવા, પર્યાવરણની જાળવણી અને અન્ય લઘુ ઉદ્યોગોને વિકસાવી રોજગારી મળે તેવા પ્રશ્નો પણ લોકોએ આ પદાધિકારીઓ સમક્ષ રજૂ કર્યા હતા.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
Saputara ખાતે પોલીસ દ્વારા પ્રવાસી મિત્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું તથા લોકસંવાદ યોજવામાં આવ્યો, જેમાં રેન્જ આઈજી પ્રેમવીર સિંઘ અને જિલ્લા પોલીસ વડા યશપાલ જગનિયા ઉપસ્થિત રહ્યા હતા. સુરત રેન્જ આઈજી પ્રેમવીર સિંઘ અને જિલ્લા પોલીસ વડા યશપાલ જગનિયાની અધ્યક્ષતામાં સાપુતારાના સંદીપની સ્કૂલ ખાતે યોજાયેલા લોકસંવાદ કાર્યક્રમમાં સાપુતારાના અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ખાસ કરીને પ્રવાસનને લઈને જે સમસ્યાઓ છે તેની રજૂઆત કરવામાં આવી હતી. આ ઉપરાંત વિવિધ કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. રોટરી ક્લબ ગણદેવી દ્વારા વિજ્ઞાન શિક્ષકો માટે પ્રાયોગિક તાલીમ યોજવામાં આવી. રોટરી ક્લબ ગણદેવી દ્વારા ધમડાછાની સ્કૂલ ખાતે જે વિજ્ઞાન શિક્ષકો છે તેમના માટે એક તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બેંગ્લોરથી થિંક ટેન્ક ગણાતા એવા વિશાલભાઈ ભટ્ટ ઉપસ્થિત રહ્યા હતા અને ઓછા ખર્ચે નાના મોડેલ બનાવી વિદ્યાર્થીઓના મગજમાં વિજ્ઞાનના સિદ્ધાંતો અને સંકલ્પનાઓ કેવી રીતે પ્રસ્થાપિત કરી શકાય તેની સુંદર તાલીમ આપી હતી. આ પ્રસંગે ત્રીસ જેટલા વિજ્ઞાન શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. આઝાદીના પ્રવેશ દ્વાર ગણાતા દાંડીમાં વિનય મંદિર સ્કૂલ ખાતે રક્ષાબંધનનું સ્નેહમિલન યોજાયું. કાંઠા વિભાગની વિદ્યાનો પ્રકાશ ફેલાવતી દીવાદાંડી સમાન દાંડીની વિનય મંદિર હાઈસ્કૂલ ખાતે ઓગણીસો સિત્તેરથી શાળાના વિદ્યાર્થીઓ અને દાંડી ગામના યુવાનો અને વડીલો દ્વારા રક્ષાબંધનના તહેવારની ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે આ વખતે આ સ્નેહ મિલન યોજવામાં આવ્યું હતું. આ પ્રસંગે કેળવણી મંડળના પ્રમુખ સુરેશભાઈ પટેલ, ટ્રસ્ટીગણ અને ગામ લોકો તથા વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા અને શાળામાં ઓગણીસો સિત્તેરથી ઉજવાતા આ રક્ષાબંધન સ્નેહ સંમેલનમાં વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરની જાણીતી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી. શહેરની જાણીતી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા દરેક તહેવારોની ઉજવણી અનોખી રીતે કરવામાં આવી છે, ત્યારે રક્ષાબંધન પર્વની ઉજવણી પણ સારા પરિવાર દ્વારા કરવામાં આવી હતી, જેમાં ભાઈઓ અને બહેનના આ પવિત્ર તહેવાર નિમિત્તે બહેનોએ ભાઈના હાથ પર રાખડી બાંધી હતી અને ભાઈઓએ પણ તેમને અભય વચન સાથે ગિફ્ટ આપી હતી. ત્યારે એક ભાતૃભાવનાના સમન્વય સમી આ કાર્યક્રમમાં શાળાના ટ્રસ્ટીઓ, શિક્ષકો પણ ઉપસ્થિત રહ્યા હતા. નવસારીના જાણીતા જય માડી દોડિયા ક્લાસ દ્વારા જલાલપોર ખાતે સૌરાષ્ટ્ર લેવા પટેલની સમાજની વાડીમાં ગરબા કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતભરમાંથી હજાર જેટલા સ્પર્ધકો ઉપસ્થિત રહ્યા હતા. શરૂઆત સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના ચેરમેન જીતેન્દ્ર પટેલની આરતી થકી આ કાર્યક્રમ ખુલ્લો મૂકવાયો હતો. ત્યારે આ પ્રસંગે દક્ષિણ ગુજરાતના વિવિધ કલાગુરુઓ ઉપસ્થિત રહ્યા હતા અને લગભગ હજાર જેટલા ખેલૈયાઓ કે જેઓ વિવિધ કક્ષામાં આવતા હોય છે એ તમામની આજે ગરબા કોમ્પિટિશન યોજવામાં આવી હતી. ત્યારે સંચાલક એવા કિરણ પુરોહિત અને ટીમ દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. દિવસભર આ સ્પર્ધા યોજાઈ હતી અને અનેક સ્પર્ધકોમાંથી જે વિજેતા બન્યા હતા તેમને મહાનુભાવોના હસ્તે ઇનામો પણ એનાયત કરવામાં આવ્યા હતા.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two. તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.